હેલો ફ્રેન્ડ્સ, Bhavana ni Rasoiમાં તમારું સ્વાગત છે. દિવાળી નજીક આવી રહી છે. બજારમાં તો બધી અલગ અલગ મીઠાઈઓ મળે છે, પણ આપણે આપણા ઘરે બનાવેલી મીઠાઈ આજે મહેમાનો સાથે શેર કરીશું. તો એમાં આપણે આજે ટોપરા પાક બનાવીશું. તો એક વાટકીનું માપ લઈ ત્રણ વાટકી આપણે ટોપરાની છીણ લઈશું. ત્રણ વાટકી ટોપરાના છીણ સાથે એક વાટકી ખાંડ એ પરફેક્ટ માપ બનીને તૈયાર થશે. તો ચાલો આપણે ચાસણીની તૈયારી કરી લઈએ. પહેલાં એક વાટકી ખાંડ સામે અડધી વાટકી પાણીનો ઉપયોગ થશે, જે આપણે ઉમેરી દીધી છે. હવે એને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું, જ્યાર સુધી આપણી ખાંડ કમ્પ્લીટ ઓગળી ના જાય. એમાં બબલ્સ આવવા લાગ્યા છે. હવે આપણે એને ચેક કરી લઈએ. ટોપરા પાકમાં આપણે એક તારની ચાસણીની જરૂર પડશે, એટલે આપણે એને પહેલાં ચેક કરી લઈએ. આ રીતે ચમચા ઉપર લઈ લીધી છે. હવે એક બે સેકન્ડ સુધી એને ઠંડી થવા દઈએ. ઠંડી થઈ ગયા પછી આપણે ચેક કરી લઈએ તો આપણી ચાસણી પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. જે વાટકીના માપથી આપણે ટોપરાની છીણ લીધી છે એ વાટકીના માપથી બે વાટકી આપણે મોળો માવો ઉમેરીશું. આ મોળો માવો ઉમેરવાથી બજાર જેવો જ ટેસ્ટ આવશે. હવે આને સરસ મેલ્ટ કરી લઈએ. હવે આપણે કંદોઈના ત્યાં મળે તેવા લુક સાથે, ટેસ્ટ સાથે લુક પણ આવે એની માટે યલો કલર ઉમેરીશું. નાની ચમચી જેટલું ઇલાયચીનો પાવડર ઉમેરીશું. હવે આપણે કોપરાની છીણ ઉમેરી દઈશું. એને સરસ મિક્સ કરી લઈએ. ઘીથી ગ્રીસ કરેલા એક મોલ્ડમાં આપણે બધું મિક્સર પાથરી દઈએ. એક વાટકીની મદદથી આપણે આને સરસ રીતે પાથરી લઈએ. હવે આપણે આને ચોરસ પીસમાં કટ કરી લઈશું. આપણો ટોપરા પાક બનીને તૈયાર છે. તમને આ રેસીપી કેવી લાગી છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.